બથુઆ.
બઠુઆ. બઠુઆ એટલે?
કઢી બનાવવાની.
અને પણ બઠુઆને બીજું કંઈક કહેવાય, ખબર છે?
હમ ચીલ.
ચીલ કહેવાય.
હા.
હા, તને તો ખબર છે. લે,
તો કેમ ભઠુઆ કહો છો?
લો.
આ શું આપ્યું? આ શું આપ્યું?
મેથી.
મેથી આપી. કેટલાની આપી મેથી?
હા, થઈ કોના ખાવા?
કેટલાની આપી મેથી? ઓનું નામ શું છે?
અમિત. અમિત.
અમિત. કેટલાની આપી મેથી?
દસની.
દસની ચાર.
હા.
હવે જમવા જઈશ? ચાલ્યો જમવા. જમવા
જમીન.
જમીન આયા.
જમીન
અમિત અમિત જોડે રહે તમારી
ના, એ તો
તો ને, અને તમે ઓય રહો.
મારું તો આવું ગયું.
અચ્છા, એવું છે એમ.
આ નહીં દેખાતું.
આમ પેલી ગિલોડી છે, ગિલોડી વાયેલી છે?
ના, દૂધી.
દૂધી હોય.
ઉત્તરાયણ આવી ગઈ હે? શું નામ તારું? શૈલેષ. શૈલેષનું ઉત્તરાયણ આવી ગઈ ભાઈ, વહેલી વહેલી આખી ફિરકી ખાલી કરી નાખી. અરે નહીં કરું તે ચાલે, નહીં કરું, ટેન્શન ના લે.
પેલાની જતી રહી.
ખેંચી મારું એની? હે, ખેંચી મારું?
લડશે હવે.
કોણ છે તાર ભાઈબંધ છે? એને ઢીલ જ નહીં મૂકી તો. લે, ચકાય ચકાય. તો જમવા જવાનું કહેતો તો પતંગ ચકાવવા માંડ્યો.
આવા ભાઈની
ભાઈનો કાપી દીધો. કોનો કાપ્યો તે?
સહેલાનું પેલું હા, હેડી એમ.
હમણાં શું બૂમ પાડી? હમણાં શું બૂમ પાડી? હમણાં શું બૂમ પાડી તે પતંગ કાપ્યો ત્યારે?
એ ગાય એમ.
કોનો કાપ્યો?
સહેલાનું.
શૈલાનો કાપી કાઢ્યો એમ? તો ભાઈ શૈલેષની પતંગ કપાઈ ગઈ છે. શૈલેષ લપેટવા માંડ્યો છે ફિરકી. આપણે જઈએ દૂધી લેવા. તો આપણે દૂધીનો વેલો ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે. જુઓ કેવી મસ્ત દૂધી લટકે છે. જઈએ આગળ આપણે. દૂધીનો રક્ષક.
જયમી, આ દૂધો
હા, ઓહો હો હો હો, this is not dudhi, this is દૂધો. અરે કેટલી મોટી છે
આમાંથી બિયારણ, આમાંથી બીજી દૂધી ઉગશે.
બિયારણ, એટલે આમાંથી બીજી ઉગાડવાની એમ?
હા, બીજ નીકળશે.
હા હા, હે હા હા, હજી મોટી થશે.
રહી ગયેલો મોટું થઈ જાય ને, રહી ગયેલું મોટું થઈ જાય ને એટલે એમાં પાકું થવાનું.
હા
પેલી બાજુ રહી, જો પેલી મોટી રહી એક બીજી.
હા, એ ત્યાં બી છે.
આપણે આ બાજુથી લેવાની છે.
ચકુ નહીં લાવી આગળ
આ રહી, આ રહી.
આપણે કઈ આ આ
આ નહીં, આ નહીં, આ નહીં, પેલી બાજુ મસ્ત જોઈને.
અચ્છા,
કંપની લાવી.
આ કૂતરું નહીં કરે
ના થાય.
મને તો બીક લાગે.
આ રહી, આ રહી દૂધી,
એ નહીં,
આ રહી જો. હા, એ બી સારી છે.
એ કાપ બકા કાપતો વિડીયો.
હા હા હા,
લો, એક એમને કાપી જ છે, થઈ જશે કિલો તો. લો,
કિલો ઉપર થઈ.
લઈ લો.
<laughs> શું દૂધીનો હલવો બનાવવાનો?
વિચારું છું આ દૂધીનો
<laughs> તો હવે અમે જઈ રહ્યા છીએ જે લીલું લસણ વાયેલું છે એ તરફ. જોઈએ લીલું લસણ કેવું છે.
જો ગલકા બી છે.
ગલકા બી છે એમ.
જો આ ગલકા, મેથી બી છે.
હા, ગલકું,
એ મેથીનો વિડીયો લઈ લેવી.
મેથી પણ છે.
ઓહો, ખાસું અંદર આવી ગયા આપણે તો.
Lots of buffaloes.
મારે ના
તો આ જે બધું વાયેલું એ બધું લસણ છે, લસણ, લીલું લસણ.
લીલું લાગે.
જો લીલું લસણ. હવે લીલું લસણ કાઢીને આપશે આપણને.
હા, થોડું મોટું જ લો, ઝીણું નહીં. કે તે નિકાલ
આ તમે અહીંયા જ વેચો કે બીજા કોઈને વેચો?
માર્કેટમાં જમાલપુર, જમાલપુર જાય એમ.
માર્કેટ મોકલાવો ને. હા, જમાલપુર જાય, બરાબર.
જો કાઢી
હમ
પાંત્રીસો ચાર હજાર રૂપિયા ભાવ હો
કિલોનો
મોટું જ લેજો તમે તો,
કિલો ને વીસ કિલો, વીસ કિલોના
વીસ કિલોના પાંત્રીસો,
પાંત્રીસો ચાર હજાર, જેવો ભાવ માલ એવો ભાવ.
બસ એવું મોટું મોટું સારું
બરાબર. વીસ કિલોના પાંત્રીસો, ચાર હજાર.
એટલે આ ચાલુ કરું તો આમ કાલથી ચાલુ કરીએ.
મસ્ત.
આ આ આ આટલું દેખાય છે, કેટલું હશે?
આ ત્રીસ કિલો ની અકરા.
આટલામાંથી ત્રીસ કિલો નીકળી જાય,
ઓહો,
હા,
બરાબર. ત્રીસ કિલો
તન
તાણે પોહાય. આ ચેલું પોત્રીસ હજારનું આ બિયારણ.
એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
હ,
ઓહો,
સાત, આઠ, નવ, દસ. તો આ આખું જે બિયારણ છે લસણનું એ પાંત્રીસ હજારનું બિયારણ થાય.
પાંત્રીસ હજારનું આ બિયારણ. બોલો,
અને કેટલો ટાઈમ લાગે ઉગતા?
આ દોઢ મહિનો કેવો દેવ દિવાળી પછી નોખ્યું આપણે.
દોઢ મહિનામાં ને? બરાબર. બિયારણ કેટલાનું આવતું હશે? તમારે વાવવું પડતું તો હશે ને?
પોત્રીસ હજારનું લાયક હોય ખરું,
બિયારણ પાંત્રીસ હજારનું દસ મણ લાવે.
દસ મણ લાયક
અચ્છા, એટલે પાંત્રીસ હજારનું બિયારણ પણ વેચશો તો કેટલા થતા હશે?
આ શું ના
ડબલ થતા હશે ને?
સિત્તેર.
હા, લાખ લાખ.
થાય આપણે હવે અત્યારે ચાર હજારે જાય ને તો અત્યારે મને પોહાઈ રહે.
હમ ચાર હજારે જાય તો પોસાઈ રહે.
ચાર હજારે
ચાર હજારનું વીસ કિલો.
ના,
વીસ કિલો,
હા, વીસ કિલો.
હા, ચાર હજારનું વીસ કિલો.
ચાર હજારનું એક મણ.
ભાભી વીસ કરી દો.
એટલે ઊન ભાવ બહુ હ,
હમ
હમ હમ
નકર અહીં ફોર વીસ હજાર લાઈન નાખ્યું, અમારે એસી હજારનું થઈ ગયું.
બરાબર. વીસ હજારના બિયારણમાં એંસી હજાર થઈ ગયા.
હા, અને હું અમે પોત્રીસ હજારનું નાખ્યું, આમ કેટલું થાય એ ભગવાનને ખબર.
હા, એટલે દોઢ મહિનામાં ઉગી જાય ફાઇનલ.
એટલું નહીં હજુ. હા,
દોઢ મહિના થઈ ગયું.
તમારે બીજું કંઈ નાખવું પડતું હશે ને?
બીજું તો મેં ખોર ખાતર તો કરવાનું ને, એ તો નહીં ચાલે.
એના બી અલગ થાય ને, ટાઈમ આપવાનો, વાવવાનો,
તું પાણી પાણી ચાર
પાણી મારવાનું, બે ત્રણ પાણી આવે.
પાણી આપવાનું.
પાંચ પાણી આવે, ચાર પાંચ વધારે આવે.
અચ્છા.
આ થોડું ધોઈને લઈ લ્યો નહીં
હા હા.
હા,
તમે
હા, તો લે તો લે.
જોયે કેટલું લેવાનું?
અઢીસો જ.
અને આ લસણ શિયાળામાં જ થતું હશે કે?
હા, શિયાળામાં જ થાય ને લસણ.
શિયાળામાં
આપણે નોરતો પછી નાખવાનું. નોરતો પછી નાખીએ ને તો અત્યારે અમારું નીકળી ગયું.
શિયાળામાં જ થાય.
પેલા હું જોડે તો એમને લાખનું થયું એક
અમે લેટ પડે આપણે.
અચ્છા, તમે લેટ છો થોડા એમ ને?
પણ અમારે ઝાડો કાપવાનો હતો ને, બસ બસ થઈ જવાનું.
હમ હમ હમ.
થઈ જશે, થઈ જશે.
બસ વાંધો નહીં, બહુ થઈ ગયું.
એટલે અમારા આમાં અમારે દાઢીઓ કરવા પડશે. દાઢીઓને આ બધું સાફ કરાવવું પડે. આ રીતે સાફ કરી
આ પીળું હોય ને, આ બધું કાઢી નાખવું પડે.
હમ.
હા
આ પોદું આ પોદું કાઢી નાખવાનું આ રીતે કરી અને
હા. હમ.
હા, એવું સાફ આવે હે.
પછી હે ને આમ કરવા દાઢીઓ કરવાનો.
સાપ આવે.
હમ હમ
બરાબર.
એક એક ખરી લઈ લઈને સાફ કરવાનું.
ઓહો.
પછી કે મોકલવાનું.
ચાર પાંચ ચાર પાંચ દાઢીઓ તો જોઈએ.
તમે એટલે બધા માણસો બી રાખ્યા હશે ને?
હા, એ દાળિયા એ માણસો જ,
આ દાઢી આવી જાય ને, દાઢી
હમ.
દાળિયા એ માણસો.
આવી જાય.
બરાબર.
અત્યારે બાર વાગે આવે તો સાંજના પાંચ વાગે છૂટતો, બસ થઈ ગયું.
લોન ચોખ્ખી લો.
તો એમની મજૂરી તો આપવી જ પડતી હશે ને?
થઈ જશે, થઈ જશે.
મજૂરી આપવી જ પડે ને, મજૂરી વાળા આવે ખરો.
સો રૂપિયા બારથી પાંચનો ટાઈમ.
સો રૂપિયા એક દિવસના? બારથી પાંચના.
નહીં થયું, થોડું લાવ.
લાય થોડુંક લાય, થોડુંક લાય.
સો રૂપિયા આપવા
ચાલશે ચાલશે.
બરાબર.
ના ના ચાલે, ના ચાલે.
અઢીસો કરવું પડે. પછી ધોઈ લે.
મસ્ત લસણ અને સુગંધે સારી આવશે ને.
દેશી લહણ હોય તો
દેશી લસણ
દેશી લસણ છે, દેશી.
અત્યારે આપણે ખાવાનું લસણ સૂકું લેવા જાવ તો કેટલું પૂછ્યું તો
હા, એ તો
ચારસો રૂપિયા
ચારસો રૂપિયા આવે ખબર.
મોંઘું જ છે.
અમે કાલે અહીંયા પરમ દિવસે લાવી ગયા, થઈ ગયું.
હમ, થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું. થઈ
મૂરા હ.
મૂળા
મુરા હા
હમ.
ક્યાં જોવા?
હા
મૂળા
મૂળા તો પેલા કાકાએ બહાર મૂકેલા
હા, બસ
આ એમના જ છે.
છે.
એ એમના જ છે મુરા અમારા. આ રીતે આ સાફ કરી નાખવાનું મારે.
હમ.
પછી એમ ધોઈ કાઢવાનું. પછી આ તો પાણી રાખે ને એટલે ફૂલ
એ તો.
આ તો તમે જોયું હોય તો ધોરમ ધપ મૂર્યો થાય.
ડુંગળીના ફેટા હોય ને એવા થાય, મોટા મોટા.
હમ.
હા, મસ્ત મૂર
આખો દિવસ પાણી રાખવાનું, પછી રાતે
લો,
પાણીમાં નાખી દેવાનું.
નીકાળે.
પચાસ રૂપિયા.
પાણીમાં રાખીએ તો મોટું થઈ જાય એમ?
હા, આ ફેટો હોય ને ફૂલ, એટલે આમ ડુંગળીના ફેટા હોય ને એવા થઈ જાય.
અચ્છા. હા, બરાબર બરાબર.
અને કાઢી રાખવાનું.
પછી પછી તમે મોકલો માર્કેટ.
રાતે માર્કેટ બે વાગે
હા, પછી માર્કેટ લઈને જવાનું.
બે વાગે ગાડી આવી છે.
ઓહો, રાતે બે વાગે ગાડી આવે એમ લેવા?
રાત્રે ગાડી આવે
ખાલી આ મેથી જોઈ લી હો, લેવી નહીં. મેથી તો લઈ લીધી. ખાલી જોઈએ ક્યાં છે,
આ શું રે, આ શું કરે?
ખાલી જોવાની. લઈ લીધી આગળથી છોકરા જોડે.
આ ગથી લીધી ને, આ રે ખેતર મેથી, આ રે ખેતર મેથી.
મેથી લીધી ચાર જોડી.
જોઈ લો,
<laughs>
આ મેથી,
જોઈ લો, અંદર કોઈ ના રાખે.
આ મેથી છે એમ?
મેથી
આ કેટલી હશે?
વીસ કિલોના દસ પંદર કિલો.
હમ હમ બરાબર.
એવી લેવી નહીં, ખાલી ફોટો પાડા.
એ આવ્યો પેલો અમિત આવ્યો, અમિત અમિત આવ્યો.
અમિત, તારી મેથી હતી? મીઠો લીમડો લેવો છે તો લઈ લે.
કાકા કહે છે મીઠો લીમડો લેવો હોય તો લેતા જાઓ. ખોડિયાર માતાનું મંદિર છે અહીંયા. આ કયું ગામ કહેવાય? ભૂમાપુરા જ કહેવાય કે
ના, મંદિર હોય ભૂમા પર.
અમરાપુર?
અમારા અમરાપુર. અચ્છા, બે ત્રણ પોખાડે તોડ્યા ના લેબડા, બે ત્રણ પોખાડે લેબડા તોડ્યા ના હાજર.
હમ હમ.
ભાગી તો જો, પાલક છે.
આ
પાલક પેલો હોમે હોય પાલક.
આ મૂળા છે.
આપણે તો ખેતરમાં બધા ખેતર ફરી લઈશું એવું લાગે.
અને આ શું છે?
આ નહીં ખબર આ શું છે. આ ઘઉં.
અને અહીંયા ઘઉં વાયેલા છે.
જો જો, ઉભો રે, જોવું હોય.
હા હા.
આ જોઈ જોઈને ઉપાડવાના પોતા મોટા ના કરે.
હમ.
બસ બસ, ના કાઢશો, ના કાઢશો, નહીં લેવાનું ખાલી ખોટા.
ફરી ફરી સારું લેવાના એટલે એમને કોથરીને કદા દોણા આલો
ના ના, એવું કોઈ ધાણા સરસ નહીં.
ના, રહેવા દો, રહેવા દો, ધાણા નહીં લેવા.
નહીં લે, ઉપાડી આલો.
ના ના ના, રહેવા.
પૈસા નહીં લઈએ એમને.
અરે, પૈસાનું કઈ.
અરે પણ એમને એમ લઈને શું કરવાના? રહેવા દે ને ભાઈ.
પાલક જોવા જવું.
પાલક કઈ બાજુ?
અરે ભગવાન, બધું જોઈશ તું.
હા, ત્યાં પાલક છે. આ તમારા જ ખેતર છે બધા?
મારા વીસ વીઘાનો લાગે
વીસ વીઘાનું આખું તમારું જ છે બધું?
આખું આ બધું ફરતું તલાવ પારી આવી ને.
હા હા.
આ પાલક જ છે બકા.
ના, એ પેલું બેસન ખાવાનું
તો
અચ્છા, આ તો ચારો છે ભેંસોને ખાવાનો. બરાબર.
ધાણા મસ્ત છે.
તો જોઈએ હવે પાલક. પાલક પાલક. આ તો ઘઉં, આ તો ઘઉં છે ને? ઘઉં છે. અહીંયા આજુબાજુમાં બધા ઘઉં છે.
દસ રૂપિયા વધ્યા, રૂપિયા નહીં દીધા.
બસ દસ રૂપિયા જ બધા છૂટા.
સોની નોટ છૂટી પડે એટલે આગળ આવી.
બરાબર. અહીંયા સાચવીને, અહીંયા કીચડ છે. આ છે પાલક.
ત્રણ ભાઈનું એમ. આ તો કાંટા નાખે છે એટલે પાલકમાં ના જવાય.
વીસ વીઘા.
જવું હોય તો
ના ના,
ના ના, બસ ખાલી.
લેવો છે પાલક.
પાલકનો શું બજાર ભાવ આવે?
એ દસ વીસની ચાર જોડી આલો.
વીસની ચાર
બરાબર.
આ માર્કેટ નહીં મોકલતા, આ તો રોડે જ જતો રે.
લઈ લેવીશ દસની આપણે.
રોડે વેચાઈ જાય ને?
આપી દો દસનો પાલક લો.
પેલા ભરેલા પછી મારે કરી હશે.
ના ના, ચા નહીં પીવી.
હવે તો ખાલી દૂધી જોવા જ આયા હતા ને દૂધીમાંથી કેટલું બધું જોઈ લીધું.
એટલે અહીંયા હનુમાનજી ભૂમાપુરાના દર્શન કરવા જ આવ્યા હતા.
તમારે ત્યાં અમારા ફરવા ખેતરમાં બહુ આવેલું જોવા તો
હા હા. હમ હમ
ઘેર હક આપેલો.
લીમડો.
કાવ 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 વીસની ચાર આપા, મૂકી વીસની ચાર આલે તો કે દસ વીસ આલે. રીંગણ લેવા પેલા મોટા આવે.
ભટ્ટા ના ના, કોઈ નહીં ખાતું. ના ના, આટલું બહુ થઈ ગયું. ના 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 ના,
ના ના, બહુ થઈ ગયું, બહુ થઈ ગયું.
પાકી ગયો છે આ પણ.
હમ ખૂણો ખૂણો ઉપર ચોકા આવી જજો, આવી જજો.
પેલું
શું એમને શું લેવા મોકલ્યા?
પાલક પાલક.
palak.
પેલું શું છે?
એ દૂધી.
એ દૂધી એમ.
એ ઓમ નહીં.
હમ
હેડો ઘેર લઈને આવશે.
બસ બસ, આવા આપણે નીકળ.
જગુ આપી જજો હો બેટા, palak આપી દેજો.
રોટલા તો ચૂલાના મસ્ત લાગે.
જો ભાઈ, ગાય ગાય ગાયનું વાછરડું કહે છે કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
સહેલા ક્યાંથી આવ્યા આપણે?
અમારી બેન એક આવો હ.
હમ તમારી બેન છે એમ એક આવામાં જીવા કેનેડા.
હા, અમારી બેન એક
કેનેડા ગયા છે?
થોડી હશે અને રમશે
ઓહ.
સરસ કહેવાય.
એ અમે. હા, ઠાકોર પણ થોડી.
હમ.
ઠાકોર ભાઈ એમ.
તો આઈએ એ પછી કયો વાંધા હે ઢોકળું કરે ને.
ના, પાણી તો પીના હે, પાણી નહીં પી.
ના ના, પાણી છે જ બોટલમાં. અમે મેથી લેતા હતા, ફરી પેલા કાકા કે અમે દૂધી રહી, એટલે અમે દૂધી જોવા આવ્યા.
ખુરશી લેતે છે નહીં.
ના ના, નહીં લાવી ખુરશી.
દૂધીમાં દૂધીમાં પછી લસણ લીધું, મૂળો લીધો,
લીંબુ નહીં જો, આ લીંબુડી.
palak લીધું.
લીંબુ ઉપર હાથ તોડી લે ને, ઉપર મોટો લીંબુ હતો, તોડો મોટો.
લીંબુ છે, લીંબુ.
હા હા, ના તોડવું નહીં મારે,
હા
ઉપર હશે મોટો.
ખાલી જોવું જ છે. ના, લીંબુ એ રહ્યા મસ્ત મોટા મોટા.
હા.
તો સહેલા કે ફોન બોન કર્યા વગર કેમ એકદમ પછી
કાંટા હોય ની?
હા,
કાંટા હોય લીંબુ તો?
આ કોટા તો હોય ને.
લીંબુમાં કાંટા તો હોય જ ને યાર.
ના હોય,
હોય, શું ના હોય?
કોટાય હોય ને, આ દેશી લીંબુ એટલે રસ વધારે નીકળે,
રસ ના હોય એમ.
એ બાજરીના રોટલા ખાઓ હો,
રસ વધારે નીકળે.
ના ના ના, નહીં ખાવા, નહીં ખાવા.
ના, બનાવવાને બનાવી દે, તમારે જાતે બનાવે લે.
ના ના
જાતે બનાવી દો તમારે ખાવા હોય તો.
તાવડી ઉપર,
ના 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 ના.
તાવડી ઉપર ખાવ, તાવડી ઉપર, ગેસ ઉપર ખાવ, ગેસ ઉપર બનાવો.
હમ.
ખાવા હોય તો તો બાળકો હોત જોડે.
ના ના, અમે બે જ છીએ.
ચા બા પીએ બની આલો.
ના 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 ના, કઈ નહીં કઈ નહીં. અમે આગળ કની ગયા હતા, પછી ત્યાંથી ભૂમાપુરા દર્શન કરવા આવ્યા.
શું લઈને આયા કાકા?
તાવડી તાવડી.
તાવડી. અચ્છા, કલાડું.
હા.
કલાડું રોટલા બનાવવાના,
હમ હમ
માટીની કલાડું.
હમ આ મોટું છે.
અચ્છા, શું છે એક કલાડુના?
આ એક ત્રીસ ત્રીસ રૂપિયા છે.
ત્રીસ રૂપિયા એમ?
હમ બે લોટો પચાસ રૂપિયા.
હમ હમ બરાબર.
મેડમને પૂછી જુઓ,
મેડમની જોડે હવે છૂટા નહીં.
હું હાલ દઈએ તો છૂટા આલી દઈશું છૂટા.
હે, હાલ દેશો. ઓ મેડમ, કલાડું લેવું છે?
ના ના, પણ રોટલા જ નહીં બનાવતા ને આવડતા આપણે.
ત્રીસ રૂપિયા. પણ એક એક લઈ લે.
પણ નથી આવડતા મને રોટલા.
હા, કલાડાનો રોટલો મીઠો લાગે.
અમદાવાદ અમદાવાદ કયો એરિયા?
અમદાવાદ, હા, ઓઢવ.
ઓઢો.
હમ વિરાટનગર.
હવે તો બધું અમદાવાદ થઈ ગયું ને બધું એ.
હા, એ જ તો
પહેલાં ઓઢવ અલગ હતું આખું.
અલગ હતું, અલગ હતું.
આ શું ઓગણીસો પંચોતેરની સાલની વાત ચાલે. હા, હાલ કોર્ટ વિસ્તારનો અંદર જ અમદાવાદ કહેવાય બધાએ.
હમ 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 બરાબર.
અત્યારે તો અમદાવાદ છે ક્યાં આવી ગયું? હાથીજણની અંદર આવી ગયું.
હા, અડાલજ, અડાલજ આખું એટલે અમદાવાદ જ ગણાય.
એ બહુ વિકાસ બરોબર નહીં કર્યો એ લોકોએ, ખાઈ ગયા બધાએ.
હે, એવું છે.
નહીં પેપરમાં ખાડા ખબર છે, સારા રોડ તો હરખા બનાવો.
એ તો રોડ તો બનાવે ને તોડે, બનાવે ને તોડે.
કોર્પોરેશન છે ને એટલે બધાએ.
હા, એટલે આપણે તો એવું ના કહેવાય.
હું આમાં તો મોડે કહી દઉં એને, હું તો હું તો મોડે જ કહી દઉં.
એવું છે.
અમારા ગામનો સરપંચ કે હારો હું તું કરે આ બધું ખાડા ખબર છે, રોડ તો હરખો બનાવ્યો નહીં.
બરાબર બરાબર.
એ કે બનાવીએ જ ખરા, અમુક પચાસ ટકા જ ખાઈ જવાના ને, એ શું બોલો પછી.
હમ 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 એવું એમ.
આ દરેક અત્યારે કોઈ કોઈ આવો સહકાર નહીં
તમારે શું કહેવું છે? કંઈ નહીં કેવું? અરે લેવાનું છે તમારે કલાડું લેવાનું છે?
અત્યારે.
ના યાર, રોટલા કરતા નહીં ને આપણને આવડતા બી નહીં.
ટ્રેનિંગ લઈ આવવાની, એમાં શું છે? ગામડીઓ માણસો
ટ્રેનિંગ લઈ આવવાની. બોલ.
પણ આવડતું નહીં, શું કરશું લઈને ખલાનું?
આ ટેસ્ટ કરી તો લોઠા લે.
અરે લઈ લે ને.
આ ચાલુ હતું લોટ
પણ આ તૂટી જાય ઘરે લઈ જતા જ બાઈક પર.
ચૂલો ચાલુ છે.
ના તૂટે.
બનાવીને બે લેતા જાવ રોટલા બાજરીના.
હા
બોલ.
તો આમાં તો
ના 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 હોય યાર, આપણને ના ફાવે આમાં.
લોટ લઈ જા બાજરીનો.
અરે એ તો શીખી જવાનું.
લઈ લો,
એક લઈ લે ગમે તે.
આપી દો, સારું હોય. મને તો નહીં ખબર પડે આમાં.
એ સારું છે, સરસ.
લે
અમે એ જ વાપરીએ.
લાવો લાવો મૂકી
હા, આ અલગ કાણાવાળું અલગ અને પેલું કાણા વગરનું.
એટલે તમે એમને વધારે
જો,
ના, કાળા વાળું જ આપો,
પૈસા જ એમ લીધા.
મારો ભાવ જ છે એવો, વધી ગયો ભાવ, વધ્યા ઘટાડ્યો નહીં મેં. એટલે આ જોતું ચાલે, ભાવ વધી ગયા દરેકનો.
ચલો
જો
કાળા વાળું આપો, કાળા વાળું જ સારું રહેશે.
રોટલા કરજો.
ભાવ વધી ગયો, તમે હોંભળશો વિચાર
ના પકડાવો પૈસા.
વધારે
બે મેં બે ના કોઈ બે લોટ પચાસ રૂપિયા બોલો કે ના
ના,
પણ બે લઈને
બોલો?
બે લઈએ તો પચાસ રૂપિયા.
શું કરું કાકા, એકેય નહીં વપરાતું, આવડતું જ નહીં તો.
બસ.
આ તો હવે આમને ઊભા રાખ્યા એટલે લઈ લો.
શીખી જાવ છૂટાને.
પણ તમારે ટ્રેને પેલા આપણે શું કે ટ્યુશન
ટ્યુશન આપવાના એમ? એમના મમ્મીને મસ્ત આવડે છે રોટલા
એટલે બસ પકડાઈ ગયા ને.
એમના.
હું બનાવું પણ શું કહેવાય,
જો હું ઉલટો બોલે ને તમે સીધો જવાબ આલી દીધો.
હા,
પણ એ મારા મમ્મી બનાવે, પણ આ અમે કેવું કરીએ, પેલા ઓરસિયા ઉપર મોટા મોટા પેલા ગુલ્લા બનાવીને પછી આમ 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 થેપી દઈએ.
આપણે કાગળ મૂકી દેવાના, પ્લાસ્ટિક ના આવે ને
હાથથી નહીં આવડતા એમ?
પ્લાસ્ટિક કાગળ ટીપીને પછી બસ અંદર નાખી દે.
એક લીધું ને
એક જ હવે કલાડું નહીં તૂટી જશે તો મારીશ રસ્તા.
ના
ના, બોલો.
ખાલી મોબાઈલમાં સર્ચ કરે.
બાકી
બસ બીજું કશું નહીં બોલવાનું.
પેલી જોઈ લીધું ક્યારનું.
જોઈ લીધું, જોઈ લીધું યુટ્યુબમાં.
કોણે કીધું? મેં હા હા હા,
ઓને ઓને
નીકળો નીકળો.
કંઈ નહીં, ચલો આજે સાંજે કરી દઈશ અપલોડ. ચલો કાકા.
ત્યાં તો પેલા એ છો ને પત્રકાર.
પત્રકાર નહીં,
પત્રકાર નહીં હા કાકા, એમનામાં જ અમે તો શોખથી બનાવીએ, પત્રકાર નહીં બને, અમે તો નોકરી કરે.
આવા આવા બધા પત્રકાર બની ગયા.
ના ના, શોખથી બનાવીએ એમ, શોખથી. આ શું છે? આ
જામફળી
જામફળ
જામફળ આવે એમ આમ?
જામફળ,
જામફળ ઉનાળામાં આવવાનું
હા, એ તો ઉનાળામાં આવે અત્યારે તો.
જામફળ ઉનાળામાં થોડી આવે.
અત્યારે જામફળ સીઝન હ.
હે,
આ તો બારે આવે જામફળ, પણ આ શું કે આ બધો ઝાડો કાપી નાખે ને
બાર માસે. હવે તો ઉપર ઝાડ પડી ગઈ બાર
અચ્છા, બાર માસી છે. હમ હમ હમ
ખાવું
ચલો આપણે નીકળીએ.
લઈ લો.
palak રહી ગયો,
આજુ આવી ગયું.
હા, રહ્યો ને
આવી ગયો.
ગોટા લીધા, ગોટા લીધા.
palak આવી ગયો.
પણ શેમાં મૂકશું હવે બધું?
મસ્ત
હાથમાં પકડી લેવાનું. એક કામ કરતા સ્વેટરમાં મૂકી દે.
એક જબરું દો,
ના ના, મોટું એક આપો તો બધું મૂકી જ દઉં.
એક જબરું દો, નાનું આલ દો.
આ ઘરે જઈને બધું સાફ કરાવવું પડશે.
આમાં કશું સાફ કરવાનું હે, ખાલી લસણ એટલું જ સાફ કરવાનું.
હે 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 હે
લસણ મેથી લીધી આગળથી, પેલા એક છોકરો બેઠો હતો ને.
આ મેથી મેથી સાફ કરી, મેથી સાફ કરવી પડે.
શું નામ તારું?
સુહાની
આનું આનું
તારું નામ બોલ હે કેમ?
તું એ આવી જઈશ વિડીયોમાં.
નામ ભૂલી ગઈ, નામ યાદ નથી.
રિયા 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 હમ રિયા આપા તો
રિયા.
લાયા મોટી. મારો દૂધી મૂકી દઉં પેલા.
શાક લેવા જ નીકળે એવું લાગે.
ના, આમાં તો આમાં કેવું છે?
અમારે તો તમે એકલા નહીં હે ને, અમદાવાદથી બધા આવે ને સીધા ઘેર જ આવે લેવા.
હમ
એવું છે એમ?
રોડ પર અમારા લોકો બે હા, પણ તાજું કાપવા તાજું લેવા માટે અહીં જાય.
હમ
પણ અમને ખબર ના હોય ને, અમે તો પહેલી વાર જ અહીં ઉભા રહ્યા.
કઈ નહીં, ફરી એકવાર આવીશું, સવારે વહેલા આવીશું, બરાબર?
હા,
હા ને, ચલો આવજો.
ચલો
મતે બનાવીને તમે
લા ફોન નીકળ્યા અહીંથી સીધું રોડે બાઇક છે ઘરે આવે. આ તો નીચે નમૂના પર બધા નથી ચા બા બનાવી.
અરે ના ના, ચા નહીં કાકા અત્યારે.
ના ના, પછી આવીશું. સ્પેશિયલ આવીશું એક દિવસ.
નામ શું કાકા તમારું? અભયસિંહ.
નહીં,
હે, તને ભસે છે કૂતરું, તને ભસે છે.
હા બકા.
આવ્યું. તો શું લીધું આપણે? ત્રીસ રૂપિયાની દૂધી, પચાસ રૂપિયાનું લસણ, પછી પાલક, પાલક દસ રૂપિયા પાલક બે જોડે ને,
દસ રૂપિયાની, દસ રૂપિયાની મેથી ચાર જોડી,
દસ રૂપિયાની મેથી ચાર જોડી, બરાબર. બીજું મૂળો, મૂળો મૂળો ફ્રીમાં આપ્યો,
મૂળો ફ્રીમાં, મીઠો લીમડો ફ્રીમાં,
મીઠો લીમડો બી ફ્રીમાં આપ્યો અને બે લીંબુ બી ફ્રીમાં આપ્યા.
અને બે લીંબુ બી ફ્રીમાં.
હવે આપણે જઈએ ભૂમાપુરા.